જગતને તમે ના બદલી શકો. તમારે સુખી થવું હોય તો તમારે જાતે બદલાવવું પડે. આપણે જાણીએ છીએ કે સમય હોય કે કોઈ તક હોય કે બોલેલા શબ્દો એકવાર જતા રહે એ પાછા આવતા નથી. ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો, ધ્યાન યોગ, આત્મસંયમ યોગ, shlok સુડતાલીસમો. યોગીનામ અપી સર્વેષામ મતગતેન અંતઃ આત્માના શ્રદ્ધાવાન ભજતે યો મા સમે યુક્તમ યુક્તમ મતઃ. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને તે બધા સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. બીજા શબ્દોમાં જો કહીએ તો સગળા યોગીઓમાં પણ જે શ્રદ્ધાવાન યોગી મારામાં જોડાયેલો અંતરાત્માથી મને નિરંતર ભજે છે, એ એ યોગી મને સૌથી શ્રેષ્ઠ માન્ય છે. અહીં આપણે આગલા શ્લોકમાં જોયું કે યોગીને સર્વશ્રેષ્ઠ બતાવી ભગવાન અર્જુનને યોગી બનવા માટેની આજ્ઞા કરે છે. પણ જ્ઞાનયોગ, ધ્યાનયોગ, ભક્તિયોગ, કર્મયોગ વગેરે સાધનોમાંથી અર્જુને કયું સાધન કરવું જોઈએ એ બાબતનું સ્પષ્ટીકરણ કરાયું નથી. તેથી હવે ભગવાનને એમના જે એમનામાં જે અનન્ય પ્રેમ કરે છે એવા ભક્ત યોગીની પ્રશંસા કરતા અર્જુનને પોતાની તરફ આકર્ષિત કરે છે. આપણે જોઈએ છે કે ઘણા બધા યોગો છે. યોગી નામ પદની સાથે અપી શબ્દ અને સર્વેશામ એવા વિશેષણનો પ્રયોગ છે. ચોથા અધ્યાયમાં ચોવીસમા શ્લોકથી ત્રીસમા shlok સુધી ભગવત પ્રાપ્તિના જેટલા પણ સાધન યજ્ઞના નામે બતાવ્યા હતા, તેમના સિવાય અન્ય પણ ભગવત પ્રાપ્તિમાં જે જે સાધનોનું અત્યાર સુધી વર્ણન કરવામાં આવ્યું એ તે સર્વની પરાકાષ્ઠાનું નામ યોગ છે. યોગ હોવાને કારણે વિભિન્ન સાધન કરનારા ઘણા પ્રકારના યોગીઓ હોઈ શકે. તે સર્વે પ્રકારના યોગીઓને લક્ષિત કરવા માટે, એટલે કે એમને ઉદ્દેશ કરવા માટે યોગી નામ પદની સાથે અપિપદનો પ્રયોગ કરાયો છે અને સાથે સર્વે સામ પદનો પણ ઉપયોગ કર્યો છે.
આપણે જોઈએ છે કે વિભિન્ન પ્રકારના યોગો છે, વિધિઓ છે, ઉપમાર્ગો જે યોગ તરીકે ઓળખાય છે. એમાં કર્મયોગ છે, જેમાં સારા કર્મોનો માર્ગ છે, નિષ્કામ કર્મનો માર્ગ છે. બીજો જ્ઞાન યોગ છે, જે વિવેકનો માર્ગ છે. ભક્તિ યોગ, જે પ્રાર્થના અને ભક્તિનો માર્ગ છે. મંત્રયોગ મંત્રના જાપનો માર્ગ છે. લય યોગ છે, હઠ યોગ છે, જે શારીરિક અનુશાસનનો માર્ગ છે. રાજયોગ અને વિશેષ રૂપમાં ક્રિયા યોગ. આ બધા યોગોની સાધના કરવાની હોય છે. પણ આ બધી સાધનામાં ભગવાને અહીં ભજતે શબ્દનો ઉપયોગ કર્યો છે. ભજતે શબ્દ મહત્વપૂર્ણ છે. ભજતે ભજ ધાતુનું રૂપ છે અને સેવા કરવાના અર્થમાં અહીં એનો ઉપયોગ કર્યો છે. અંગ્રેજીમાં વર્શિપ, પૂજા કરવી શબ્દ છે. ભજના અર્થમાં વાપરી શકાય નહીં. વર્શિપ એટલે પૂજા કરવી અથવા યોગ્ય વ્યક્તિ પ્રત્યે આદર દર્શાવવો, તેનું સન્માન કરવું. પરંતુ પ્રેમ તથા શ્રદ્ધાપૂર્વકની સેવા તો ભગવાન પરમેશ્વરને કાજે હોય છે. કોઈ આદરણીય વ્યક્તિ કે દેવની પૂજા ન કરનારને અશિષ્ટ કહી શકાય, પરંતુ ભગવાન એટલે કે પરમેશ્વરની સેવા ટાળનારનો તો સર્વથા નિંદાપાત્ર ગણાય છે. પ્રત્યેક જીવમાં પરમેશ્વરનો અંશ છે અને તેથી જીવ માત્ર પોતાના સ્વરૂપ અનુસાર પરમેશ્વરની સેવા કરવી જોઈએ. આમ ન કરે તો તેનું પતન થાય છે. ભાગવતમમાં પણ અગિયાર પોઈન્ટ પાંચ પોઈન્ટ ત્રણમાં આ વાતનું સમર્થન છે. એમાં કહ્યું છે કે જે મનુષ્ય જીવ માત્રના ઉદ્ભવ સ્થાન આદ્ય ભગવાનની સેવા કરતો નથી અને સ્વકર્તવ્યની ઉપેક્ષા કરે છે, તે નિશ્ચિતપણે પોતાના સ્વરૂપ અવસ્થામાંથી નીચે પતન પામે છે. ભજતે ક્રિયાપદ છે. બધી જ રીતે અને બધી બાજુઓથી પોતાના મન બુદ્ધિને ભગવાનમાં લગાવી પરમ શ્રદ્ધા અને પ્રેમપૂર્વક હરતા ફરતા, ઉઠતા બેસતા, ખાતા પીતા, સૂતા જાગતા, પ્રત્યેક ક્રિયાઓ કરતા કરતા અથવા એકાંતમાં સ્થિત થઈને નિરંતર ભગવાનનું ભજન ધ્યાન કરવું એ ભજતેનો અર્થ થાય છે. અહીં ભગવાને શ્રદ્ધાવાન પુરુષોના લક્ષણો જણાવે છે કે જે ભગવાનની સત્તામાં અર્થાત અસ્તિત્વમાં, તેમના અવતારોમાં, તેમના વચનોમાં, તેમના અચિંત્ય અને અન્ય દેવગુણોમાં તથા નામ અને લીલામાં તેમાં તેમજ તેમના મહિમા, શક્તિ, પ્રભાવ, ઐશ્વર્ય વગેરેમાં પ્રત્યક્ષ જેમ માનીને પૂર્ણ અને અટલ વિશ્વાસ રાખે છે તેને શ્રદ્ધાવાન કહેવાય છે. એટલે શ્રદ્ધાવાન પુરુષોની પણ ભગવાને અહીં વાત કરી છે. બીજું, આ શ્લોકમાં ભગવાન કહે છે કે સગળા યોગીઓ પણ જે શ્રદ્ધાવાન ભક્ત મારામાં જોડાયેલો છે અને મનથી મને ભજે છે તે યોગી મારા મત પ્રમાણે શ્રેષ્ઠ કરાય છે. જો આ વાક્યને આપણે જોઈએ તો ભગવાને બધા યોગોમાં ભક્તિ યોગને બહુ મહત્વ આપ્યું છે. અહીં ભગવાન કહે છે કે મને સર્વશ્રેષ્ઠ, સર્વગુણધાર, સર્વશક્તિમાન અને મહાન પ્રિયતમ જાણી લેવાની જેને મારામાં અનન્ય પ્રેમ થઈ ગયો છે અને જેનું મન, બુદ્ધિ, રૂપ, અંતકરણ અચલ, અટલ અને અનન્ય ભાવથી મારામાં સ્થિત થઈ ગયું છે, એવા અંતકરણને અથવા મારામાં લાગેલા અંતરાત્મા માટે અહીં શબ્દ વાપર્યો છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન ભક્તિનું મહત્વ બતાવી રહ્યા છે. ભક્તિ એ અગત્યની વસ્તુ છે. ભક્તિ યોગ એ પણ એક મહત્વનો યોગ છે અને એ યોગની અહીં મહત્વતા ભગવાને બતાવી છે, કારણ કે યોગ જુદા જુદા પ્રકારના છે, જુદી જુદી રીતે છે, પણ ભક્તિ યોગ એ ખૂબ જ મહત્વનો છે. અહીં જે અગાઉના શ્લોકમાં સંન્યાસીઓ, વિદ્વાનો અને વૈદિક કાર્યોમાં પુરુષો માટે યોગીની શ્રેષ્ઠતા જાહેર કરવામાં આવી છે, એ વાતને આગળ ધપાવતા આ શ્લોકમાં ભગવાન જણાવે છે કે જે યોગી પરમ પરમાત્માની શ્રદ્ધા સાથે પૂજા કરે છે તે બધા યોગીઓમાં સૌથી ઉત્તમ છે, સૌથી મહાન છે. ભગવાન કૃષ્ણ પોતે સર્વમાં સર્વોચ્ચ નિવાસી સ્વ છે ને તેથી જ્યારે ભગવાન કહે છે કે મારી પૂજા કરો, એનો અર્થ કે મારી સાથે સ્વયં સંપૂર્ણ સંપૂર્ણ એકરૂપ થાઓ, અથવા ભક્તના દ્રષ્ટિકોણથી ભગવાનને કૃષ્ણના દેવી સ્વરૂપ તરીકે પૂજાના પદાર્થ તરીકે લઈ શકે. કોઈ પણ રીતે યોગી પરમેશ્વરની ઉપાસના કરે તે દેવોની ઉપાસના કરતા મહાન છે. તમામ સાધનનો હેતુ મનને ભૌતિક જગત સાથે બંધાયેલી અશુદ્ધ વૃત્તિઓમાંથી મુક્ત કરવાનો છે. આ પ્રક્રિયામાં પ્રભુની ભક્તિ પ્રાથમિક મહત્વ છે. તે ભગવાનની કૃપા છે કે જે માણસ કોઈ પણ યોગમાં સફળતા તરફ દોરી જાય છે, કર્મયોગ, જ્ઞાનયોગ અથવા ધ્યાન યોગ. જે બીજને પાણી પીવડાવવામાં આવે છે જે તે જીવનમાં અંકુરિત થાય છે અને વધે છે. ભગવાનની ભક્તિ એ પાણીની પાણીની જ છે જે ઈચ્છનારના મનને ભીજવે છે અને તેના તમામ પ્રયત્નોથી અંતિમ સફળતામાં ફળ આપે છે. માયા પર વિજય માયા પર વિજય મેળવવો ખૂબ જ અઘરો છે. માયાની શક્તિ આગળ માણસનું કશું નથી. કમજોર અને અસ્વસ્થ મન વિષયાસક્ત આનંદની બધી ગંદકીથી ભરેલું હોય છે, એ માયા છે. માણસ કેવી રીતે માયા પર વિજય મેળવવાની આશા રાખી શકે છે? શું તે પોતાના પ્રયત્નથી આમ કરવાની આશા રાખી શકે? ભગવાનના ટીકા સિવાય કશું કરી શકાતું નથી.
કોઈ પણ યોગમાં પ્રભુની મહત્વતા છે. તેથી તમામ મહાન આધ્યાત્મિક દિગ્ગજો કે જેઓ માનવજાતને શીખવવા આવે છે, તેમણે તેમનો આશ્રય લીધો છે, તેમના સાધન તરીકે કામ કર્યું છે. નોંધનીય એ છે કે વિશિષ્ટ પ્રવચનો વિષય ગમે તે હોય, ભગવાનની ભક્તિનો સંદર્ભ આપે છે. સાધકને તેમનામાં વિશ્વાસ રાખવામાં અને તેમનું ક્યાર કરવા માટે યાદ અપાવવા માટે આ રીતે ધ્યાન યોગ પરના આ પ્રવચનમાં ભક્તિ અંતિમ નોંધ બનાવે છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે જેમનામાં જડ પદાર્થો સાથે સંબંધ વિચ્છેદ કરવાનું પ્રાધાન્ય છે, જેઓ કર્મયોગ, સાંખ્યયોગ, હઠયોગ, બલયોગ, મંત્રયોગ વગેરે સાધનો દ્વારા પોતાના સ્વરૂપની પ્રાપ્તિમાં જ લાગેલા છે, તેઓ સકામ તપસ્વીઓ, જ્ઞાનીઓ, કર્મીઓ શ્રેષ્ઠ છે. પરંતુ તે સઘળા યોગીઓમાં પણ કેવળ મારી સાથે જે સંબંધ છે, એકાત્મ થઈ જાય છે, એ ભક્ત યોગી શ્રેષ્ઠ છે. જે મારા ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ કરે છે, જે અંતરમાં મારી સત્તા અને મહત્તા છે, એવો શ્રદ્ધાવાન ભક્ત મારી સાથે જોડાયેલા મનથી મારું ભજન કરે છે. હું ભગવાન છું અને ભગવાન મારા છે. આ રીતે જ્યારે પોતાનું ભગવાનમાં પોતાપણું થઈ જાય છે, જ્યારે મન આપોઆપ ભગવાનમાં લાગી જાય છે અને તલ્લીન થઈ જાય છે. જેવી રીતે લગ્ન થતાં છોકરીનું મન સ્વાભાવિક રીતે સાસરીમાં લાગી જાય છે, એવી જ રીતે ભગવાનમાં પણ પોતાપણું થતાં ભક્તનું મન સ્વાભાવિક ભગવાનમાં લાગી જાય છે. મનને લગાવવું પડતું નથી. પછી કોઈ પણ પ્રવૃત્તિ હોય કે ખાવાની, પીવાની, ઉઠવાની, ચાલવાની, બધી ક્રિયામાં મન ભગવાનનું જ ચિંતન કરે છે અને ભગવાન સાથે સંલગ્ન થાય છે. જે કેવળ ભગવાનનો થઈ જાય છે, જે પોતાનું વ્યક્તિગત કંઈ નથી, પોતાનું અસ્તિત્વ નથી, સર્વ એ ભગવાન જ છે. તેની સાધન, ભજન, જપ, કીર્તન, શ્રવણ, મનન વગેરે બધી ક્રિયાઓ, ખાવું, પીવું, ચાલવું, ફરવું, જાગવું વગેરે સારી ક્રિયાઓ અને ખેતી, વેપાર, નોકરી વગેરે જીવિકા સંબંધી ક્રિયાઓ પણ ભક્તિ બની જાય છે. અને એને ભક્તિની ની ભક્તિ સ્વરૂપ ભગવાનને અગિયારમા અધ્યાયના પંચાવન શ્લોકમાં બતાવ્યું છે કે ભક્ત મારી પ્રસન્નતા માટે જ બધા કર્મો કરે છે, સદા મારા જ પરાયણ રહે છે, કેવળ મારો જ ભક્ત છે, સંસારનો ભક્ત નથી. સંસારની આસક્તિને એણે છોડી દીધી છે. સઘળા પ્રાણીઓમાં વેરભાવ રહિત થઈ જશે. સંસારથી વિમુખ થઈને પોતાનો ઉદ્ધાર કરવા પ્રયત્નશીલ જેટલા યોગી હોય છે એ બધા યુક્ત જ છે. જેઓ સગુણ નિરાકારનું અર્થાત વ્યાપક રૂપે બધા જ પરિપૂર્ણ પરમાત્માનું શરણ લે છે, તેઓ બધા યુક્તતર છે. પરંતુ જેઓ કેવળ મારું સગુણ ભગવાનનું શરણ લે છે એ મારી માન્યતામાં યુક્તતમ યુક્તતમ છે.
ટૂંકમાં મનુષ્ય ત્યાં સ્થિત હોય છે જ્યાં તેનું મન ને બુદ્ધિ હોય છે. ભક્ત આગળ ગીતામાં બાર પોઈન્ટ આઠમાં કહ્યું છે, અહીં મદગતે નાનત નાન આત્મારામમાં ભક્તનું મન ભગવાનમાં લાગેલું છે અને શ્રદ્ધાવાનમાં તેની બુદ્ધિ ભગવાનમાં લાગેલી છે. તેથી ભગવાન સાથે ગાઢ આત્મીયતા હોવાથી એવો ભક્ત ભગવાનમાં સ્થિત છે. કર્મયોગી, જ્ઞાનયોગી, ધ્યાનયોગી, હઠયોગી, લગયોગી, રાજયોગી વગેરે જેટલા પણ યોગી છે એ બધા ભગવાનનો ભક્ત સર્વશ્રેષ્ઠ છે. પોતાના ભક્તના સંબંધમાં આવી રીત આવી વાત ભગવાન અન્ય જગ્યાએ પણ કહી છે, જેમ કે મેં યુક્ત આત્મા મતા સયોગી પરમો મત. પરમાત્મા પ્રાપ્તિના સગળા સાધનોમાં ભક્તિ એક મુખ્ય છે અને આગળ પડતી છે. એટલું જ નહીં, સગળા સાધનોમાં તો અંધ ભક્તિમાં જ થાય છે. કર્મયોગ હોય કે જ્ઞાનયોગ વગેરે તો સાધન છે, પરંતુ ભક્તિ સાધ્ય છે. ભક્તિ એટલી વ્યાપક છે કે પ્રત્યેક સાધનાથી શરૂઆતમાં પણ છે અને અંતમાં પણ છે. ભક્તિ પ્રત્યેક સાધનના આરંભમાં પારમાર્થિક આકર્ષણના રૂપે રહે છે, કારણ કે પરમાત્મામાં આકર્ષણ થયા વિના કોઈ મનુષ્ય સાધનામાં જોડાઈ શકતો નથી. સાધનાના અંતમાં ભક્તિ પ્રતિક્ષણ વર્ધમાન પ્રેમ રૂપમાં રહે છે. તેથી બ્રહ્મસૂત્રના બીજા બધા ધર્મોની અપેક્ષાએ ભગવત ભક્તિ વિષયક ધર્મ શ્રેષ્ઠ બતાવવામાં આવે છે. આપણે જોઈએ છે નરસિંહ મહેતા અને મીરાબાઈ, આ બે મહાન સંતોની સંતોની ભક્તિ અતૂટ હતી, અપાર હતી અને એમની ભક્તિ, એમની ભક્તિની વાતો અને એમની લોકકથાઓ આજે પણ પ્રચલિત છે. કારણ કે ભક્તિ એમની એટલી દ્રઢ હતી, એટલી શુદ્ધ હતી કે કે ભગવાન પણ એમને મદદ કરવા આવતા હતા. ભગવાન સાથે તેઓ એકરૂપ થઈ ગયા હતા. મીરાબાઈ કે નરસિંહ મહેતા એ આદર્શ ઉદાહરણ છે કે ભક્તિ યોગથી પરમાત્માની પ્રાપ્તિ થાય છે અને એ જ ઉત્તમ છે. તમામ યોગોમાં ભક્તિ યોગ ઉત્તમ હો છે એ મીરાબાઈ અને નરસિંહ મહેતાએ પૂરું પાડેલું છે. બીજા એવા કેટલાય લોકો છે, બીજા એવા કેટલાય ઉદાહરણો છે જે ભક્તિ યોગથી સાધનથી, ભક્તિ યોગની સાધનાથી પરમે પરમ પરમેશ્વર પરમાત્માની પ્રાપ્તિ કરી હોય, મોક્ષની પ્રાપ્તિ કરી હોય. ટૂંકમાં આ અધ્યાયના છઠ્ઠા અધ્યાયના અંતમાં ભગવાન ભક્તિને શ્રેષ્ઠ બતાવે છે. ભગવાને આખા અધ્યાયમાં ધ્યાન યોગની વાત કરી, છેલ્લે ભક્તિને શ્રેષ્ઠ બતાવી છે.